તો વિસનગર સામૂહિક દુષ્કર્મના આરોપીઓનું સરઘસ કાઢવામાં આવ્યું, જેમાં ચૌદ વર્ષીય સગીરા પર છ શખ્સોએ દુષ્કર્મ આચર્યું હતું. તમામ આરોપીઓને જાહેરમાં ફેરવવામાં આવ્યા હતા. સંવાદદાતા મુકેશ જોશી આપણી સાથે જોડાયેલા છે. મુકેશ, જે આ નરાધમો હતા છ, તેઓનું પોલીસ દ્વારા સરઘસ કાઢવામાં આવ્યું હતું, કારણ કે તેમનો જે ભય છે, જે ડર છે, જે ખોફનો માહોલ છે તે જનતામાંથી ઓછો થાય.
પ્રતિપાલ, ચોક્કસથી વાત કરીએ તો વિસનગરની અંદર થોડા દિવસ પહેલા જ કહી શકાય ચૌદ થી પંદર વર્ષીય જે સગીરા હતી તેના ઉપર દુષ્કર્મની ઘટના જે છે સામે આવી હતી. ખાસ વાત કરીએ તો છ શખ્સો દ્વારા તેમને અલગ અલગ જગ્યાએ લઈ જઈને આ પ્રકારનું દુષ્કર્મનું કૃત્ય જે છે આચરવામાં આવ્યું હતું. કહી શકાય કે નરાધમ જે લોકો જે છે એના ઉપર સમગ્ર મહેસાણા જિલ્લા સહિત સમગ્ર ગુજરાતની અંદર આ મુદ્દો જે છે ખાસ ટોપ ઓફ the town બન્યો હતો અને સામૂહિક દુષ્કર્મના આરોપીનું ખાસ જે છે તેમની ધરપકડ તરત ધરપકડ પણ આવી હતી. ત્યારે હાલની વાત કરવામાં આવે તો મહેસાણાના વિસનગર વિસ્તારની ઘટના જે બની હતી ત્યારબાદ છ નરાધમોનું આજે સગીરા સાથે વારાફરતી જે દુષ્કર્મ ગુજાર્યું હતું અને બળાત્કાર જે કહી શકાય ગુજાર્યો હતો, ત્યારે તમામ આરોપીઓને હાલમાં વિસનગરમાં જાહેરમાં એટલે કે એમનું સરઘસ કાઢવામાં આવ્યું હતું અને પોલીસ દ્વારા આરોપીઓનું સરઘસ કાઢી અને સમાજમાં એક દાખલો બેસે તે માટે છ છ આરોપીની તરત ધરપકડ બાદ જે છે ગુનો નોંધીને તપાસ હાથ ધરી હતી. એટલે કહી શકાય કે ટૂંકા ગાળાની અંદર છ દુષ્કર્મીઓ જે છે એમને પકડી લેવામાં આવ્યા હતા અને ત્યારબાદ ધરપકડ કર્યા બાદ એક સમાજમાં સારો ઉત્તમ દાખલો બેસે કે આ પ્રકારના કૃત્ય કરનાર સામે આ પ્રકારની પોલીસ પણ કડક કાર્યવાહી કરે છે. જી.
જી, આભાર મુકેશ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ.